નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં વિક્રમ ચૌહાણના સ્મરણાર્થે પિતા કિશોરસિંહ ચૌહાણ અને હેમા દ્વારા સવારના ભાતીગળ પ્રભાતિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નવ વર્ષ અગાઉ વહેલી સવારે કિશોરસિંહ ચૌહાણના પુત્ર વિક્રમ ચૌહાણનો આજે જન્મદિવસ છે, ત્યારે નવ વર્ષ બાદ કિશોરસિંહ ચૌહાણ અને હેમા ચૌહાણ દ્વારા સવારના ભાતીગળ પ્રભાતિયા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે વિક્રમ ચૌહાણનો જન્મદિવસ હોવાથી સવારના ભાતીગળ પ્રભાતિયા અને રામગરી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતના જાણીતા અને માનીતા નાનાવટી બ્રધર્સ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પરિવાર સહિતના સભ્યો હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં આમંત્રિતો હાજર રહ્યા હતા.
આજે બીજી જાન્યુઆરીએ મારા દીકરા વિક્રમનો જન્મદિવસ છે અને એના જન્મદિવસ નિમિત્તે અમે દર વર્ષે ભાતીગળ પ્રભાતિયાનો કાર્યક્રમ રાખીએ છીએ, જેમાં કબીરના પદો, નરસિંહ મહેતાના પદોના પ્રભાતિયા સવારના પહોરમાં છ થી સાડા આઠ સુધી રાખીએ છીએ. અને આ કાર્યક્રમમાં એક વર્ષ અભયસિંહભાઈ રાઠોડ અને એક વર્ષ જુનાગઢના નાણાવટી બ્રધર્સને અમે આ કાર્યક્રમમાં બોલાવીએ છીએ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.